બનાસકાંઠા જિલ્લામાંથી વિભાજન કરી થીરપુર એટલે કે થરાદને જિલ્લો બનાવવામાં આવે તેવી સરહદી વિસ્તારના લોકોની માંગ છે. બનાસકાંઠા જિલ્લો ભૌગોલિક દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો છે અને વિસ્તારની દ્રષ્ટિએ બીજા ક્રમે છે. આ જિલ્લામાં કુલ 14 તાલુકાઓ બનેલા છે. જ્યારે આ જિલ્લાનું વિભાજન કરવામાં આવે અને થરાદને અલગ થીરપુર જિલ્લા તરીકે જાહેર કરવામાં આવે તેવી સરહદી વિસ્તારના લોકોની માંગ ઉઠવા પામી છે. તો બનાસકાંઠામાં જો કોઈ પહેલું શહેર સ્થપાયું હોય તો તે થીરપુર એટલે કે થરાદ. થરાદની સ્થાપના 20,354માં થઈ હતી અને થીરપુરને સ્થાપ્યાને લગભગ 1974 વર્ષ થયા છે અને ગત વર્ષે રાજકીય આગેવાનો દ્વારા રેલી યોજી થરાદને જિલ્લો બનાવવાની માંગ કરવામાં આવી હતી. તેને 12 મહિના જેટલો સમય થયો છે, છતાં હજુ સુધી કોઈ જ હલચલ જોવા મળી નથી.
તાલુકામાં આવેલું છે અને આજકાલ સોશિયલ મીડિયામાં અને બધે એવી ચર્ચાઓ ચાલી રહી છે કે 26મી જાન્યુઆરીએ દિયોદરને ઓગણને જિલ્લો જાહેર કરે છે. તો મારું માનવું એવું છે કે જિલ્લો બનાવવાનો હોય જો આટલામાં તો આપણે થરાદને જ બનાવવો જોઈએ, કારણ કે થરાદની આજુબાજુ ઘણા બધા ગામડા લાગે છે. થરાદ એક વિસ્તારની દ્રષ્ટિએ પણ મોટું છે અને વાવ અને થરાદ ના સુઈગામ સુધી છેવાડે સુધીના ઘણા ગામડાઓ લાગે છે અને એ બધાને અહીંયા ઘણી તકલીફ પડે છે કે કોઈ પણ સરકારી કચેરીનું કે રીતનું કામ હોય તો બહુ તકલીફો પડે છે. અને એ રીતે જોવા જઈએ તો પણ થરાદ એ જિલ્લો યોગ્ય ગણાય. બીજી રીતે જોવા જઈએ તો વિસ્તારની દ્રષ્ટિએ પણ મોટું છે અને વિકાસની દ્રષ્ટિએ પણ મોટું છે. અને આને લઈને વાવ તાલુકાના અમુક જેમ કે ઢીમા ગામ છે, જે મિની અંબાજી, મિની દ્વારકા કહી શકાય, એવી રીતનું બધી જ રીતે કંઈ પણ જોઈએ ને તો મારું અને એની પ્રજાનું સમર્થન એવું છે કે જિલ્લો તો થરાદને જ બનાવવો.
20મી જાન્યુઆરી પ્રજાસત્તાક દિનની બનાસકાંઠા જિલ્લાના પાલનપુર ખાતે ભવ્ય ઉજવણીનું આયોજન રાખેલ હોય. આ નિમિત્તે બનાસકાંઠા જિલ્લાના એક નવા જિલ્લા, એક થરાદ તાલુકાના નવા જિલ્લા તરીકે જે એનું મેન એને એટલે કે માન્યતા મળે એવી હું વાવ થરાદ સુઈગામની પ્રજા વતી માનનીય મુખ્યમંત્રી શ્રીને વિનંતી કરું છું. કારણ કે થરાદ તાલુકો એવો એક છે કે જે વિકસિત તાલુકો છે, એની અંદર હરેક પ્રકારની સુવિધાઓ છે, મોટી મોટી ઓફિસો આવેલી છે, પ્રાંત officer, DYSP office, APMC, ITI college જેવા અનેકવિધ અહીંયા લોકોને સુવિધા મળી શકે એમ છે. અહીંયા એક મોટો આપણે નેશનલ હાઈવે પણ અહીંયાથી પસાર થાય છે. અને માન્ય મુખ્યમંત્રી શ્રીને તમામ તાલુકો વતી હું નમ્ર વિનંતીને અપીલ કરું છું કે સુઈગામ તાલુકાને માન્ય મુખ્યમંત્રી શ્રી નવા જિલ્લા તરીકે પ્રાધાન્ય આપે તેવી હું નમ્ર વિનંતી ફરીથી વારંવાર કરું છું. અને વાવની પ્રજા અને થરાદ અને સુઈગામની તમામ પ્રજા તરફથી હું એમને વિનંતી કરું છું કે થરાદ તાલુકાને પ્રાધાન્ય મળવું જોઈએ જિલ્લા તરીકેનું.
થરાદ જિલ્લાના આ વિશેષ અહેવાલમાં થરાદ વિશે વાત કરવામાં આવે તો થરાદ વિકસિત વિસ્તાર હોવાથી અને ધંધાકીય દ્રષ્ટિએ થરાદ બનાસકાંઠાના પાલનપુર, ડીસા પછી ત્રીજા નંબરનું સેન્ટર છે. ત્યારે થરાદ એ જૈન નગરી પણ કહી શકાય અને થરાદ તાલુકા મથક પણ છે અને થરાદ શહેર નગરપાલિકા વિસ્તાર ધરાવતું શહેર પણ છે. તો થરાદ નગરની વસ્તી 35,000થી પણ વધુ છે. ત્યારે થરાદ વિકાસશીલ શહેર પણ કહી શકાય. થરાદમાં જૂની મહેસૂલી પ્રાંત અધિકારીની કચેરી પણ છે અને થરાદમાં અલગ અલગ કચેરીઓ પણ આવેલી છે, જેવી કે પ્રાંત કચેરી, ડીવાયએસપીની કચેરી, સિવિલ મિની હોસ્પિટલ, પીડબ્લ્યુડી કચેરી, પાણી પુરવઠા કચેરી, આરટીઓ કચેરી, વેચાણ વેરાની કચેરી, સિવિલ કોર્ટ અને સેન્સન કોર્ટ, બીએસએનએલની કચેરી, વિદ્યુત બોર્ડ, દૂધ શીત કેન્દ્ર, નર્મદા નિગમની કચેરી, જમીન સંરક્ષણની કચેરી, arts college, commerce college, science college, કૃષિ કોલેજ, સરકારી આઈટીઆઈ કોલેજ, એલએલબી કોલેજ, આદર્શ નિવાસી શાળા, 20 કરતા વધુ સ્કૂલો અને બનાસકાંઠાના ત્રીજા નંબરનું એપીએમસી માર્કેટ તેમજ બનાસકાંઠાના ત્રીજા નંબરનો એસટી ડેપો અને અનેક ધાર્મિક સંસ્થાઓ પણ આવેલી છે.
નવા જિલ્લા વિશે ચર્ચાઓ ચારે બાજુ ચાલી રહી છે, ત્યારે મારી એક માંગ છે કે બીજા બધા કેન્દ્રોની વિશે ચર્ચાઓ ચાલે એના કરતાં થરાદ અત્યારે વેપારી દ્રષ્ટિએ ખૂબ મહત્વનું કેન્દ્ર બની રહ્યું છે. અત્યારે વાવ હોય, ભાભર હોય કે અહીં લાખણી, દિયોદર, બધામાં કેન્દ્રમાં અત્યારે થરાદ આવી રહ્યું છે. અને થરાદ વેપારી દ્રષ્ટિએ પણ ખૂબ વિકસિત છે અને ખૂબ બધી બધી પ્રકારની કચેરીઓ, બધી પ્રકારની કોલેજો અત્યારે થરાદની અંદર છે. એટલે સુવિધાઓ બધી પ્રકારની થરાદની અંદર છે અને બધી પ્રકારે થરાદ મહત્વનું એક કેન્દ્ર છે. તો મારી એવી માંગણી છે કે થરાદને જિલ્લો બનાવવામાં આવે અને અમારા થરાદની પ્રજાની પણ ખૂબ એવી માંગણી છે કે થરાદ જિલ્લો થાય તો વિકાસની દ્રષ્ટિએ પણ ખૂબ આગળ વધી શકે એમ છે. એટલે મારી સરકાર સુધી વિનંતી છે કે થરાદને જિલ્લો બનાવવામાં આવે એવી હૃદયથી અને પ્રજા વતી પણ હું માગણી કરું છું, થરાદ પ્રજા વતી માંગણી કરું છું.
વીરાભાઈ હરદનજી, ગામ વાઘાસણ, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા. મારું ગામ આવેલું ખોડા બોર્ડર પર, રાજસ્થાનની સાચોર નજીક. થરાદ તાલુકાનો હું નાગરિક તરીકે ખેડૂત કહેવાય. અને જે જિલ્લાની વાત થાય તો જે જિલ્લો જુઓ થાય તો દિયોદર સાઈડમાં પડે. જિલ્લો થાય તો થરાદ જ અલગ થઈ શકે. એમાં ધાનેરા, સુઈગામ, બાબ બાદા, સંકળાપા અને થરાદ જૂનું છે અને એમ વિસ્તારવાળું છે અને સ્થાનિક પણ સારું છે અને અમારો પણ ખેડૂતની લાગણી છે કે જો જિલ્લો થાય તો થરાદ જ થાય. એ બદલ આભાર.
થરાદ આટલું વિકસિત હોવા છતાંય પણ જિલ્લા મથક પાલનપુર ખાતે આવેલી વડી સરકારી કચેરીઓએ ધક્કા ખાવા છે કે થરાદ અને આંતરિયાળ ગામડાથી પણ મુસાફરી કરીને આવવું પડે છે, જેના કારણે સમય અને પૈસાનો વ્યય થાય છે. જેથી સરકાર અહીંયાના સ્થાનિક લોકોની સમસ્યાને સમજે, જાણે અને કાર્યવાહી કરે તેવું સ્થાનિકો ઈચ્છી રહ્યા છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે જિલ્લા મથકથી દૂર એવા સરહદી તાલુકાને જિલ્લા તરીકેનો લાભ સરકાર આપે છે કે કેમ તે તો આવનારો સમય જ બતાવશે. અત્રે ઉલ્લેખનીય છે કે આ અગાઉ પણ બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાને ઓગડ તરીકે નામ આપી અલગથી જિલ્લો બનાવવા માંગ કરાઈ હતી, જેના સપના જે તે વિસ્તારના લોકોએ ક્યારેય જોઈ રહ્યા છે.
અત્યારે લોકમુખે ચર્ચા સંભળાય છે કે 26મી જાન્યુઆરીએ મુખ્યમંત્રી સાહેબ આવે છે તો જિલ્લો બનાવવાની જાહેરાત કરવાના છે. આ બાબતમાં થરાદને જ જિલ્લો બનાવવામાં આવે એવી અમારી માગણી છે. કારણ કે થરાદ એ નેશનલ હાઈવે સાથે જોડાયેલું છે. થરાદ એ જૂનું સ્ટેટ 562 પૈકીનું સ્ટેટ પણ રહી ચૂકેલો છે. થરાદ એ જૂની નગરી છે. થરાદ બહોળો વિસ્તાર પણ ધરાવે છે. લાખણી, સુઈગામ, વાવ, બાબર તમામ વિસ્તારો સાથે થરાદ નેશનલ હાઈવેથી જોડાયેલો છે. ભારતમાલા જેવો મહત્વનો પ્રોજેક્ટ પણ થરાદ થઈને અત્યારે નીકળે છે. થરાદ એ ખેડૂતોનું બાગાયતી માટે દાડમોનો હબ છે. ખેડૂતો માટે જીરાનું મહત્વનો વિસ્તાર ધરાવતો ઊંઝા પછીનો બીજા નંબરનો હબ છે. થરાદમાં તમામ કચેરીઓ પણ આવેલી છે. પ્રાંત કચેરી હોય, એસપી કચેરી હોય, પીડબ્લ્યુડી સર્કલ હોય, નેશનલ હાઈવે હોય કે સરહદના વિસ્તારથી આમ પણ નજીક અને આમ 100 કિલોમીટર દૂર, રાજસ્થાનના સરહદથી પણ નજીક અને તમામ રીતે ખેડૂતો અહીંયા વિકસિત છે. અહીંયા નહેર પણ ચાલે છે એટલે પાણીની પણ અછત નથી. થરાદમાં સરકારી પડતર જમીન પણ 100 વીઘા જેવી છે, એના માટે સરકારી કચેરીઓ પણ બની રહે. થરાદમાં ખેતીવાડી કૃષિ યુનિવર્સિટી પણ છે, કોલેજ પણ છે, મોટી મોટી સ્કૂલો છે, મોટી મોટી હોસ્પિટલો છે. તમામ રીતે થરાદ ગણવા જઈએ તો એક જિલ્લાને છાજે એવું મહત્વનો નગર અને સ્થળ છે. ખેડૂતો અને વેપારીઓ પણ અહીંયાના ખૂબ સમૃદ્ધિ છે. ગૌતમ અદાણી જેવા પણ થરાદના વતની છે. આવી રીતે રાજકીય દ્રષ્ટિએ, સામૂહિક દ્રષ્ટિએ, ભૌગોલિક દ્રષ્ટિએ, ઐતિહાસિક દ્રષ્ટિએ અને તમામ રીતે થરાદ મોખરાનું સ્થાન ધરાવે છે. એમના માટે અમારી માગણી અને લાગણી છે કે થરાદને જિલ્લો બનાવવામાં આવે. થરાદને જિલ્લો બનાવવામાં આવે તો આ વિસ્તારનો વિકાસ થાય, ખેડૂતોનો વિકાસ થાય અને તમામ રીતે સરકારી કચેરીઓ માટે પણ જમીનો મળી રહે અને સરકારને પણ નવું કંઈ ડેવલપમેન્ટ ન કરવું પડે અને ઓમનોમ જિલ્લો બનાવે તો તાત્કાલિક કોઈ પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર નવું ઊભું કર્યા વગર પણ જિલ્લો બની શકે છે. એના માટે અમારી લાગણી અને માગણી છે કે થરાદને જિલ્લો બનાવવામાં જ આવે. થરાદનો એ હક છે અને થરાદના લોકોની લાગણી છે, માગણી છે. આ સરકાર પ્રત્યે અમે આટલી આશા રાખીએ છીએ.
હું આમ તો વાવ તાલુકાનો છું, પણ અમને જાણવા મળ્યું કે આપણે બનાસકાંઠાની અંદર જિલ્લાનું વિભાજન થવા જઈ રહ્યું છે. તો અમારી માગણી એવી છે કે ખરેખર જો વિભાજન થતું હોય તો થરાદને જિલ્લો બનાવવામાં આવે. થરાદ અહીંયા ઘણી રીતે આગળ છે, ઔદ્યોગિક રીતે, વેપારી રીતે, અને આ બાજુનું વાતાવરણ બહુ સદભાવનાપૂર્ણ છે અને આમાં બાગાયતી છે, પછી નર્મદા નહેરના લીધે પણ મોટું કામકાજ છે. થરાદની અંદર દૂધનું પણ મોટું કામકાજ છે. વેપારમાં પણ અહીંયા મગફળી છે, જીરું છે, ઘણું મોટું ઉત્પાદન થાય છે અને વેપારીઓ પણ અહીંયા ખૂબ માગણી છે. હું વાવ તાલુકાનો હોવા છતાં પણ મને એવું લાગે છે કે આખા જિલ્લાને જો થરાદને જિલ્લો બનાવવામાં આવે તો ખૂબ જ સારું રહે અને અમારી બધા વેપારી મિત્રો વતીની મારી પણ માગણી છે કે થરાદને જિલ્લો બનાવવામાં આવે. અસ્તુ.